વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જામનગરવાસીઓનો ઉમળકાભેર આવકાર. રોડ શોમાં હજારોની જનમેદની ઉમટી. દિગ્જામ સર્કલથી ઓસવાળ સેન્ટર સુધીના માર્ગ પર ઠેર ઠેર ગુજરાતના પનોતા પુત્રના વધામણા કરાયા. રોશનીથી ઝળહળતા શહેરના રાજપથ પર લોકલાડીલા વડાપ્રધાનનો કાર કાફલો પસાર થતાં જ ઉપસ્થિત લોકોએ તિરંગા લહેરાવી ભારત માતા કી જય, વંદે માતરમ સહિતના સૂત્રોચ્ચાર કરીને તેમના પ્રત્યેનો બહોળો પ્રેમ વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન એ પણ હાથ હલાવી એટલી જ સહૃદયતાથી જામનગરવાસીઓએ વ્યક્ત કરેલ આ પ્રેમનો સહર્ષ સ્વીકાર કર્યો હતો. દિગ્જામ સર્કલથી ઓસવાળ સેન્ટર સુધી યોજાયેલા આ જાજરમાન રોડ શોમાં પ્રધાનમંત્રીને આવકારવા બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. પ્રધાનમંત્રીની એક ઝલક નિહાળવા સમગ્ર રૂટ પર હજારો જામનગરવાસીઓ એકત્રિત થયા હતા. કલાકારોએ સમગ્ર રૂટ પર રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી રોડશોમાં વિવિધ રંગો પૂર્યા. વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત માટે હાલારની ધરતી પર પધારેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જામનગર ખાતે ભવ્ય રોડશો યોજાયો હતો. જામનગર, દ્વારકા તથા પોરબંદર જિલ્લાના અનેક વિકાસ કામોના દ્વારકા ખાતેથી ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરનાર છે. જે કાર્યક્રમ માટે પધારેલ વડાપ્રધાન એ આજ રોજ જામનગર ખાતે રોડ શો યોજી સર્કિટ હાઉસ તરફ પ્રસ્થાન કર્યું હતું. અહેવાલ પરાક્રમી સિંહ રાણા.